ભાવનગરમાં પત્ની અને બે માસૂમ બાળકોને મોતને ઘાટ ઉતારનારને કડકમાં કડક સજા થાય તેવી તેના પિતાએ જ રજૂઆત કરી છે. ભાવનગરમાં 2 દિવસ પહેલા કાંચના મંદિર પાસે આવેલા ફોરેસ્ટ ક્વાર્ટરમાંથી પત્ની, પુત્રી, પુત્રને તકિયાથી મોઢું દબાવી એક પછી એક ત્રણેયને મોતને ઘાટ ઉતારનાર ACF શૈલેષ ખાંભલાને ભાવનગર પોલીસે ઝડપી લીધો છે. શૈલેષ ખાંભલાના પિતા બચુભાઈ ખાંભલાએ ભારે હૈયે સોશિયલ મીડિયા મારફતે સરકાર અને પોલીસને તેના પરિવારના બે માસૂમ બાળક અને પુત્રવધૂની હત્યા કરનાર પુત્ર શૈલેષને કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી બચુભાઈએ જણાવ્યું હતું કે મારા બે ફૂલ જેવા કોમળ બાળકો, મારા પુત્ર વધુ ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્ય કરી અને મોતને ઘાટ ઉતાર્યા છે તેના પ્રત્યે મને તો દુઃખ છે. મારો આખો પરિવાર દુઃખી છે. મારો એક પંખીડાનો માળો વિખેરાઈ ગયો. પોલીસ તપાસમાં આ ભયંકર કૃત્ય માટે શૈલેષ ખાંભલાનું નામ મુખ્ય ગુનેગાર તરીકે સામે આવ્યું છે, તો શૈલેષ ખાંભલાને કડકમાં કડક સજા થવી જોઈએ.
જય વડવાળા, જય માતાજી. હું સુરતથી બચુભાઈ ભગવાનભાઈ ખાંભલા બોલું છું કે મારા બે ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્ય કરી મોતને ઘાટ ઉતાર્યા છે, તો એ પ્રત્યે મને તો દુઃખ છે, મારો આખો પરિવાર દુઃખી છે, મારો એક પંખીડાનો માળો વિખાઈ ગયો છે. તો એને માટે સરકારે પોલીસ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં શૈલેષ ખાંભલા પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ. એની સાથે કોઈ પણ વ્યક્તિ સામેલ હોય એવું લાગે તમને તો એની પણ ઊંડી તપાસ કરી અને એને પણ કડકને કડક સજા થવી જોઈએ, કારણ કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે. આ બહુ દુઃખદાયક છે. તો એને માટે હું સરકારને, પોલીસને વિનંતી કરું છું. જય વસ્તુ, જય.